નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. વિપુલભાઈ પરમારે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, અમારા જ સમાજના વ્યક્તિઓ અમારા ઉપર ખોટા કેસ કરે છે. મિત્રો, સાંભળો આ મનસુખભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હા, જય ભીમ.
જય ભીમ.
અરે હરમડાથી બોલું છું.
હમ.
અને થોડુંક કેસનો હતો એટલે થોડીક વાત કરવી હતી.
સરમડા.
સરમડાથી આપણે જાય અને કેડા અત્યારે વાડી રાખીને ત્યાં રહી છે.
દુધા બાપા વાળું?
હા હા, દુદા બાપા વાળું.
કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક સમાજમાં છે.
દેવી પૂજક.
હા.
દાંતણિયા દેવી.
દાંતણિયા કહેવાય ને બાપા? હા, દાંતણિયા.
બોલો બોલો.
અરે એમાં એવું હતું કે અમારા લોકોએ કે ખોટો કેસ કર્યો પોસ્કોનો, મારો ભાઈ ઉપર, નાનો મારો ભાઈ છે ને.
કોને કર્યો છે?
અમારા દેવી પૂજક સમાજ વાળા જ કર્યો છે. અમારી વાડી જે છે ને એની બાજુમાં જ રહે છે
હમ.
એણે જ કર્યો છે.
હા.
અને એ પૈસા પડાવવા હાટુ ખોટે ખોટો કેસ કર્યો છે એ લોકોએ. અને એ છોકરી વાત કરતી ને એના રેકોર્ડિંગ એ મારા ભાઈ પાસે છે. મારા ભાઈ સામે ના પાડતો કે ભાઈ તું મને ફોન કરમાં, મારી માં પડમાં, તો એ છોકરી સામેથી ફોન કરતી.
હમ.
અને પછી ભાગીને મારા ઘરે વહી આવીને મારો ભાઈ ત્યાં ઘરે હતો નહીં, એટલે એવું બધું બનાવ બન્યો ને પછી એને ખોટો પોસ્કોનો કેસ લગાવ્યો છે.
એમાં તો તમે જામીન અરજી મૂકી
ના, આજે જામીન અરજી મૂકવાની છે હજી.
સ્ટેશનમાં?
હા, સેશન કોર્ટમાં આજે 8 દિવસ થયા છે.
એમાં તો શું છે, છોકરીની ઉંમર કેવડી છે?
એ ઉંમર તો આમ બધા કહે છે કે 20 વર્ષ ઉપર છે, પણ એને 16 વર્ષ જ લખાવ્યા છે.
લખાવ્યા એમ નો હાલે.
પણ એમાં આ બધા જે અમારા ગામના બધાને ખબર છે કે એની ઉંમર મોટી છે, પણ એ લોકોએ દાખલા આગળ મુઠ્ઠા છેડા કરી રાખ્યા, બધા પ્લાન આગળથી ગોઠવી રાખ્યો હોય એને, એટલે એને દાખલા.
એ તમે ના ના, ખોટી મેટર છે, એ તમને ખ્યાલ નથી. જે જન્મ તારીખનો દાખલો હોય ને.
હા હા,
એમ દાખલો અમને કઈ ખબર નથી.
એ કઈ ખબર નથી અમને એની.
હા, એટલે તમે જે વાત કરો છો એ આક્ષેપ વાળી વાત છે. પુરાવા વાળી વાત એ છે કે 16 વર્ષની છોકરી છે.
હા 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 હા
હા, પણ જામીનમાં તો છૂટી જાય. હાવ નાબાલિક હોય ને
હા હા
તો જામીન ન મળે. આમાં તો નામદાર કોર્ટ તમને જામીન આપી દે, કેમ કે એક જ સમાજના છો ને.
લાલ વાત કરો.
એ હા, મારા પપ્પાના.
હા, જય ભીમજી.
હે.
એ હું વધુ બોલું છું, છોકરાના પપ્પા. અને મારો આખી વાત પેલે સાંભળો, છોકરાને ખબર ન પડે વાતમાં. એટલે અહીંયા છોકરી ફોન કરતી ને પછી છોકરાએ આ ટ્રેક્ટર હાંકતા હાંકતા ફોનમાં ખીજાણો ને ગાયું ગયું, બધું બધું બોલ્યો બરોબર.
હમ.
કે તું રે એની ભેગો જે ફોન હાલતો હતો એ રેકોર્ડિંગમાં બે છોકરા ભેગા છે બરોબર.
હમ.
પછી સાંજે આવીને 8 વાગે મને કીધું કે પપ્પા આવી રીતે છે.
મેં કે છોકરીના મેટરમાં આપણે કાંઈ પડાય નહીં બટા, આપણે છે ને ખેતીમાં આપણે ધંધો દેવાય અને તું વયો જા વાડીએ, બીજી વાડી મારી જાળી ખેડે છે ને ના એને મોકલી દો તો મેં. એટલે જ્યાં એ છોકરો ગામમાં 9 વાગ્યાના રોકાણો તો એના ભેગો મિત્ર બેઠો હતો ભેગો. પછી બીજો પાછા અહીંયા હુવા વહી આવ્યા હતા ના, પણ એનો મિત્ર બીજો ભેગો અમારા સમાજનો જ ભાઈ છે, એ ભેગો અહીં હુવા વહી આવ્યો હતો રાતે. પછી સવારમાં એ છોકરા અમે હુતા હતા ને બાઈ પેશાબ પાણી કરવા ગયો એટલે સંડાસ બાથરૂમ છે અમે બનાવેલું ખરી ઓળી જાડી મોટી, એને કાંઈ નથી દરવાજો કાંઈ લેવા દેવા કાંઈ નથી. પછી એ લોકો સામેથી એના બધા ઘરે બેઠા હતા, એમાંથી 200-250 ફૂટ આકા છે. એટલે અમે બાઈ પેશાબ કરવા ગઈ એટલે નીકળી બરોબર છોકરી નીકળી એટલે લોકો દોડીને પૂગી ગયા મારવા. મને માર્યો, મારી બાઈને મારી, મારી દીકરીને મારી. પછી અમે દોડીને કોરાટાઈ ગયા, ભાઈ અમને મારે છે. અમે એવો એને દાવો કરીને મેં લેખાયું ના કે ભાઈ અમને મારે છે, બરોબર મારવા આવે છે.
પોલીસ સ્ટેશને ગયા છે?
હા, પોલીસ થાણે ગયા. એટલે એ લોકો પાછા અહીંયાથી આવ્યા 108માં ગાડીમાં લઈને, બરોબર 108માં નાખીને આવ્યા છે. એને પોસ્કોનો કેસ મારી માથે દાખલ કર્યો છે.
તમારી માથે છોકરા માથે?
હા, એ છોકરા માથે. એટલે એમાં એવું છે કે છોકરા માથે નાખ્યો છે પણ છોકરો નિર્દોષ છે આવ. અને અમે એમ કહેવા માંગીએ કે
તો પોલીસ તપાસ એમાં સાચું ખોટું બધું એમાં આવી જાય. એ આપણે બધી ઘરની વાતો છે. સિસોડામાં આવ્યા ને એટલે હવે પોલીસ છે ને એની તથ્ય તપાસ કરશે, સાચું ખોટું બધું જોશે.
મારી પાસે ફોનમાં રેકોર્ડિંગ છે, બધા રેકોર્ડિંગ કયો તો મોકલાવી તમને અમે.
અમને મોકલવાની જરૂર નથી. આપણે એડવોકેટ કોઈ રોક્યા છે?
હા.
હા, રેકોર્ડ છે.
એની હારે મને વાત કરાવજો વકીલ સાહેબ હારે.
હા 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 હા, ભલે ભલે.
હા, એ લવ અફેર જે હોય ને પ્રેમની વાતો કરી હોય, એને ફોટા પાડ્યા હોય, એવી નામદાર કોર્ટમાં જામીન અરજી મૂકતી વખતે બધી મૂકજો હારે, એટલે નામદાર અદાલત નિર્ણય કરવામાં અને ન્યાયિક પ્રક્રિયામાં રેડી થઈ ગઈ.
હા, તમને હરુભરું અમે ફોન વાત કરાવી. હાલો તમને એને એક તો કયો તો.
હા, નહીં, વાત કરો વકીલ સાહેબ હારે વાત કરાવજો. જે કઈ જામીન અરજી મૂકો ને એમાં જે છોકરી હારે પ્રેમ સંબંધ હતા એવું તમે નામદાર અદાલતમાં પુરાવા મૂકશો એટલે નામદાર અદાલત જામીન માટે છોડી દે.
એ હા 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 હા, ભલે વાંધો.
કેમ કે આ તો તમારા અંદરો અંદરના મામલા હોય અને એવું બધું થયું હોય એટલે એ તો નામદાર કોર્ટની અંદર તો પુરાવા ના આધીન હાલે.
હા હા, એટલે પુરાવા તો બધા છે. ગામમાં 15 જણીઓ જે ફોન કરતી ને છોકરી, એ 15 જણી 15 બાઈઓ પણ સાક્ષી છે મારી પાસે.
કાંઈ વાંધો નહીં, પણ બને ત્યાં સુધી હવે જે છોકરીની ઉંમર નાની હોય ને એમાં નહીં પડવાનું, નકર આમાં પોસ્કો લાગી જાય, આમાં માતાજી આડા આવે નહીં, એટલે આમાં થાય ધંધો.
બરોબર બરોબર. હા, એટલે જ તમને મેં ફોન કર્યો છે, બરોબર. તમે આમાં હું છે બીજું કાંઈ નહીં કહેતો, હું ખાલી મારા છોકરાને તપાસ થાય ને છોકરીની તપાસ થાય ને એવું કરવાનું છે આપણે. મારો છોકરો નિર્દોષ હશે તો મને ખબર જ છે.
એ બધી વસ્તુ છે ને પોલીસ તપાસમાં આવી જાય અને પોલીસ તપાસ છે ને એની અંદર બધી નિવેદનો લે, એમાં સાક્ષી પુરાવા વિટનેસો બધું આવશે.
બરોબર બરોબર.
હા, સગીર હોય તો ક્યાં રોકાણા એનો વારો ચડે, આ બધું છે ને એ તપાસનો વિષય થઈ ગયો.
હા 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 હા, એ ભલે એ વાંધો નહીં, એ અમે ક્યાં ના પડી સાહેબ, પણ એ આમ બધું કરીએ તો ખરા ને પાકું. અમે તો તમારી પાસે જાણો એ જ માંગીએ અમે.
ના, એ થઈ ગયા એમાં. પણ અટાણે હવે મારી જો અમે જે વાતો કરી છે ને એમાં આ તમારો ઓલા ભાઈ કરણભાઈ સાથળિયા છે ને?
હા હા હા
છે ને આગેવાન?
હા, એ હું નથી વર્તતો બાપા. આપણે હું તો ખેતીવાળો માણસ છું, નાનો માણસ છું, નથી બાર ગામના માણસ છું, કોણીના તાલુકાનો માણસ છું.
અમને ઓળખો ને એને ન ઓળખો એવું કેમ બને?
હું તમને ઓળખું, એ નંબર બીજા પણ લીધા છે, તમને હું ઓળખતો નતો બાપા. આપણે તમને હું થોડી મને આમાં માહિતી હોય, આમાં ક્યાં ક્યાં શું છે એ મને ખબર જ ન હોય. હું ખેતી કરું છું ને,
અમે જો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જો અત્યારે મારે સાંભળો,
બરોબર. હું નાનો માણસ છું, આમ તો હું નાનો માણસ છું, મને કાંઈ આમાં ખબર પડતી નથી, બરોબર.
હવે મારે સાંભળો,
કોઈ કોર્ટની કેસ કપડાની મને કાંઈ ખબર નથી.
ભાઈ મારી વાત સાંભળી લ્યો. તમારું નામ બોલો, તમારું નામ શું છે?
મારું નામ વજુભાઈ નાનજીભાઈ પરમાર.
હા, હવે વજુભાઈ અત્યારે તમે માતાજીનો માંડવો કરો ને હવે તમે ભુવા તેડાવીશો અટાણે કદાચ આમાં કોઈ ભુવો કોઈ
આમાં કોઈ વસ્તુ કામ ન લાગે. કોર્ટ આવી એટલે કોઈ વસ્તુ કામ ન લાગે, બરોબર.
અમારો ખાલી મુદ્દો આટલો જ. હવે ભારત દેશમાં કાયદો હાલે કે અટાણે માતાજીને નિવેદ કરો તો છૂટે નો છૂટે?
નો છૂટે, નો છૂટે.
અત્યારે વકીલ પાસે જવું પડે. હવે તમે ભુવેને બે લઈને કોર્ટે જાવજો.
અત્યારે એ કોઈ એ કલમ ઉપર આવી ગયો છે. અત્યારે કોઈ વસ્તુ ન થાય, કલમ ઉપર છે બધું.
અટાણે રાખડી બંધ ભુવો અને માતાજીને બે ભુવા લઈને પોલીસ સ્ટેશન જાવજી ને હમણાં ભુવેને કહેતો કે મારી ભેગું પોલીસ સ્ટેશન આવવાનું છે, એટલે હમણાં ખબર
ના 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 ના, એ કોઈ વસ્તુ ન થાય.
નહીં આવે. અમે કે તો ભાઈ તમે જાણો તમારું કામ જાણે, ભાઈ કરમના બદલા ભોગો એમ કરીને છટકી જા. અત્યારે વકીલને રોકવા પડશે, અત્યારે પોલીસ પાસે જવું પડશે ને અત્યારે નામદાર કોર્ટ સિવાય હવે અટાણે મઠે જઈને માંડવો નાખો ને તો બરાબર થાય.
ના ના, એ માતાજીની વાત રહેવા દો, આમાં બીજું કાંઈ ન આવે. હું શું કહેવા માંગુ,
એને આ તો વાત છે સાહેબ, આ કાયદો તમને આ મતલબ જો અત્યારે મુદ્દો છે, તમે અમારે તો કાયદાકીય કામ કરવાનું.
અમે એમ નથી, હું એમ નથી કહેતો, મારું એટલું કહેવાનું છે, તમે જો આમાં બે વાત જાણતા હોય ને બે વાત સમજતા હોય ને કોર્ટ કચેરીની, તો તમારે એટલું ખાલી કહેવાનું છે.
હા,
કોઈ બી હું તમને પાછો ફોન કરી, બરોબર. અને આમાં નિર્પાપી ન કરી જાય. હું ભલે એ આમ આમાં કેસ કર્યો ગમે એ થયું, પણ એક આમ આમાં એક મહિને રિપોર્ટ આવી જાય ને એટલે પછી મારો છોકરો ભલે જો કર્યું હોય ને તો ભલે 20 વરાની દઈ દે, એ હું નથી ના પાડતો, પણ આ ખોટો ન ખાલી મૂકે, એવું તમારે કરવાનું છે.
મારી વાત સાંભળો, એ કાંઈ નહીં સાંભળી લો. હા, કાંઈ વાંધો નહીં, મને વકીલ હારે વાત કરાવજો. અને હા, અને જે તમારી પાસે એ છોકરીના પુરાવા, ફોટા જે કાંઈ હોય એ બધી વકીલ સાહેબને આપજો, નામદાર કોર્ટમાં રજૂ કરે.
હા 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 ભલે ભલે, હા
હો, વકીલ સાહેબ હારે મને વાત કરાવડાવજો.
એ હા હા ભલે.
આપણે એડવોકેટ કોણ રોક્યા છે?
તેજસભાઈ કાંક છે.
તેજસભાઈ ટાક.
તેજસભાઈ ટાંક.
હા હા
ઓકે, મને તેજસભાઈ હારે વાત કરાવી દીધો સાહેબ હારે. એટલે એના એવિડન્સો ને બધા છે ને નામદાર કોર્ટમાં તમારી પાસે જેટલા પુરાવા હોય, ફોટા હોય, એકાબીજે વાતો કરી હોય, એના રેકોર્ડિંગ બધા નામદાર કોર્ટમાં પેનડ્રાઈવમાં કે સીડીમાં નાખી અને નામદાર અદાલતમાં સાક્ષી વિટનેસ તરીકે રાખો, એટલે તમને જામીનમાં મળી જશે.
હા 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 એ હા હા ભલે ભલે.
હા, કેમ કે એ પછી છે ને અદાલતમાં ન્યાયિક પ્રક્રિયાનું કામ છે, એમાં કોઈનું ન્યાય હાલે નહીં. ત્યાં વકીલ સાહેબને બધી દલીલ કરવાની, વકીલની પાસે નામદાર અદાલતમાં બધા એવિડન્સ રજૂ કરજો.
હા હા ઓકે ઓકે ભલે ભલે.
ઓકે, હા, અને બીજી જરૂર પડે તો ફોન કરજો.
એ હા હા ભલે.
હા, અને ત્યાં વકીલ સાહેબ મને વાત કરાવી દીજો.
હા હા.
ભલે, અને તમારો ફોટો મોકલી દો આમાં, એટલે તમને કાયદાકીય જે વાત કરી ને અમે તમારું મૂકીશ હો, કે ખોટી રીતે આની માથે કેસ કરવામાં આવ્યો છે એવો.
એ હા, મોકલો.
હા, તમારી માથે ખોટી રીતે આવો કેસ કરવામાં આવ્યો છે એવું અમે અત્યારે મૂકી છીએ.
હા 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 હા.
હા, કોઈ પ્રોબ્લેમ નથી ને એમાં?
ના ના, કોઈ પ્રોબ્લેમ નથી.
હાલો, આ જે પેલા છોકરાએ આમાં વાત કરી ને એનો ને તમારો બેયનો ફોટો મોકલી દો.
હા હા, એ હા, વાંધો ના.
ગયે હાલો.
હા
અને તમારો તાલુકો જિલ્લો કયો છે?
હા, અત્યારે અમરેલી જ.
એમ નહીં, તમારું ગામ સરંભડા, એનો તાલુકો?
અમરેલી અમરેલી.